તો આ બાજુ અમદાવાદમાં પણ આગાહી કરવામાં આવી હતી તે મુજબ અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, ત્યારે ધીમી ધારે વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે તેવા દ્રશ્યો સમગ્ર અમદાવાદમાંથી સામે આવી રહ્યા છે. ખાસ કરીને અમદાવાદના એસજી હાઈવે અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આજ અંગે વધુ વિગત સાથે અમારી સાથે જોડાયા છે વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જણાવશો કે અમદાવાદમાં પણ જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ કેવો વરસાદી માહોલ છે? અચાનક કમોસમી વરસાદને કારણે કયા કયા વિસ્તારો પ્રભાવિત થયા છે? વિરેન્દ્ર.
બિલકુલથી પ્રવીણ, કે જે અમદાવાદની અંદર આંશિક ગરમીમાંથી શહેરીજનોને રાહત મળી હોય તેવું હાલ લાગી રહ્યું છે. સૌપ્રથમ તો એ દ્રશ્યો બતાવવા માંગીશ ભદ્રેશ કે હાલ GSTVની ટીમ એસજી હાઈવે ખાતે ઉપસ્થિત છે. તેમજ જો વરસાદ તેમજ જે ભારે પવનની વાત કરવામાં આવે ભદ્રેશ, તો તમામ શહેરની અંદર પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ ઉપર ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હાલ GSTVની સ્ક્રીન ટીમ જ્યારે એસજી હાઈવે ખાતે ઉપસ્થિત છે ત્યારે પવનની સાથે હાલ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અલગ અલગ રાજ્યો, અલગ અલગ જિલ્લાઓની અંદર જો વાત કરવામાં આવે તો ભારે પવન સાથે વરસાદની શરૂઆત કરવામાં આવી છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવી હતી ત્યારબાદ આંશિક રીતે ગરમીમાંથી તમામ રાજ્યભરની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર તમામ શહેરીજનો હોય કે ગામડાના વાસીઓ હોય તેમને તમામ લોકોને આંશિક રીતે રાહત મળી રહી છે.
જી વિરેન્દ્ર. જી જી વિરેન્દ્ર,
બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારની અંદર, પશ્ચિમ વિસ્તારની અંદર તમામ જગ્યાઓ ઉપર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ભદ્રેશ.
બિલકુલ વિરેન્દ્ર. જી વિરેન્દ્ર, જી વિરેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, આ તરફ પાટણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે પાટણથી પણ અલ્કેશ અમારા સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. અલ્કેશ, જણાવશો પાટણમાં શું માહોલ જોવા મળી રહ્યો છે વરસાદી માહોલને લઈને?
બધે પાટણ જિલ્લાની વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી 40 થી 42 ડિગ્રી જે રીતે વાતાવરણ ગરમ રહ્યું હતું, એને લઈને ચોક્કસ એવું હતું કે ક્યાંક ને ક્યાંક વાવાઝોડું મિની ફૂંકાશે અને એવો સમય આવીને ઉભો રહ્યો છે. લગભગ બપોરના 3 વાગ્યા પછી એકાએક સમગ્ર જિલ્લામાં મિની વાવાઝોડું એટલે કે 70 થી 80 કિલોમીટર ઝડપે ફૂંકાયું છે અને આને કારણે ધૂળની ડમરીઓ ઉડી છે. સાથે સાથે જે વાહન ચાલકો જે લોકોને મુશ્કેલી પડી છે ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક મિની ઝાપટા પડી રહ્યા છે. સમી જેવા પંથકમાં પણ નાના નાના ગામડામાં વરસાદ પડ્યો છે. આમાં અત્યારે હાલ વરસાદ તો રોકાઈ ગયો છે, પરંતુ એની પછીની જે રીતે ઓકે.
જી અલ્કેશ, જી અલ્કેશ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, જેતપુરથી પણ અમારા સંવાદદાતા આશીષ અમારી સાથે જોડાઈ રહ્યા છે, તેમની સાથે પણ માહિતી મેળવીશું જેતપુરમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આશીષ, જણાવશો વરસાદી માહોલ વિશે?
જે ચોક્કસથી જણાવ્યું હતું કે રાજકોટ ગ્રામ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જ્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ખેડૂતોને જે અત્યારે હાલ ઉનાળુનું પાક હોય, જે તલનું વાવેતર કરેલું હોય, તેમાં કમોસમી વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન
જી આશીષ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
છે. ત્યારબાદ.
દર્શક મિત્રો, સમગ્ર રાજ્યના ઘણા બધા જિલ્લાઓ પ્રભાવિત થતા નજરે પડી રહ્યા છે. એવામાં વરસાદી માહોલની આગાહી કરવામાં આવી હતી, તેમાં ઘણી જગ્યાએ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી પણ સાચી.